નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Meena Shah, project દીવાદાંડીમાંથી. આજે આપના દિલથી નજીકની એક વાત કરવા માંગુ છું. તમને બધાને એવી ઈચ્છા હશે કે અમે જે ભણીએ તે સમયે સારી રીતે ભણીએ, બધું યાદ રાખીએ અને એ પ્રશ્નો જો પરીક્ષામાં આવે તો ખૂબ સરસ રીતે લખી શકીએ. તો આ બધું કહેવાય છે ઇફેક્ટિવ સ્ટડી મેથડ્સ. તો થોડી ઘણી ટિપ્સ આપવા માંગુ છું કે તે કેવી રીતે કરી શકો. હા, અને ભણતી વખતે એક વસ્તુ ચોક્કસ જ યાદ રાખજો કે કોઈ પણ વસ્તુ ગોખવાની બદલે તેને આપણે જો સમજીએ ને તો આપણને વધારે યાદ રહે છે, અને યાદ રહે છે એટલું જ નહીં, જ્યારે લખવા બેસીએ ત્યારે એ જ વધારે સારી રીતે લખી શકીએ છીએ. તો થોડી ટિપ્સ આપવા માંગુ છું કે તમારે જે જગ્યાએ તમે ઘરમાં નિયમિત ભણવાના હો એ જગા નક્કી રાખો અને તમારી રીતે તેને ગોઠવી લો. સમયપત્રક બનાવો કે આજના દિવસમાં કે આ અઠવાડિયામાં તમે શું કરવાના છો, કયા પેપરો સોલ્વ કરવાના છો, કયો વિષયો ભણવાના છો. તમારી રીતે તમારા પ્લાનિંગ પ્રમાણે પછી એ સવારથી સાંજમાં પત્યું કે નહીં તેની નોંધ રાખો. પછી સાથે જરૂરી છે કે તમે જ્યારે ભણવા બેસો તો સતત 3-4 કલાક ભણવાની બદલે ઇવન તમે 25 મિનિટ, 30 મિનિટ ભણો, પછી 5 મિનિટનો બ્રેક લો. એ બ્રેક દરમિયાન ઊભા થઈને પાણી પી લો, થોડું ફ્રેશ થઈ જાઓ, કંઈ ખાવાનું મન થાય તો ખાઈ લો. તો પણ એ સમય દરમિયાન તમારું માઇન્ડ ફરી ભણવા માટે તાજું થઈ જશે. તો એવું બ્રેક લો. પછી ઘણીવાર વસ્તુ વધારે સારી રીતે યાદ રાખવા માટેની પદ્ધતિ છે કે તમે ભણવા બેસો એ પહેલાં 5 ઊંડા શ્વાસ લઈ અને નક્કી કરી લો કે આ કલાક હું ભણવાનું છું એ દરમિયાન ફોકસ સાથે ભણીશ, અને પછી નક્કી કરો અને 5 ઊંડા શ્વાસ લઈ લો તો ચોક્કસ જ એવું થશે. ઘણા લોકો ફ્લેશ કાર્ડ બનાવે છે, ઘણા લોકો અંડરલાઇન કરે છે, ઘણા લોકો નાની નાની નોટ્સ બનાવે છે જેને રિફર કરવાની ઇઝી બને છે. કોઈ પણ મુશ્કેલી હોય, કોઈ પણ તમે ભણ્યા હો એના વિશે મિત્રો સાથે કે શિક્ષકો સાથે ચર્ચા કરો તો તમારું ભણેલું વધારે ઇન્ટરનલાઇઝ થશે. સારી રીતે ભણો અને સાથે સાથે સ્વસ્થ ખોરાક ખાઓ, પૂરતી ઊંઘ લો અને થોડું શારીરિક રીતે પ્રવૃત્તિમય લો. મગજને વધારે લોહી પહોંચશે, વધારે ઓક્સિજન પહોંચશે, તમને વધારે સરસ રીતે યાદ રહેશે. તો મિત્રો, સારું ભણો, યાદ રહે તેવું ભણો અને પરીક્ષામાં તમે જે ભણ્યા હો તે સરસમાં સરસ રીતે લખો.